આણંદના બાકરોલ રોડ પર હરેકૃષ્ણ બંગલો સોસાયટીમાંથી દુર્લભ ગણાતા બ્રોન્ઝબેક ટ્રી સ્નેકનું રેસ્ક્યુ કરી તેને સલામત સ્થળે મુક્ત કરવામાં આવ્યા હતા. આણંદના બાકરોલ રોડ પર હરેકૃષ્ણ બંગલો સોસાયટીમાં બ્રોન્ઝ બેક ટ્રી સાપ જોવા મળતા સ્થાનિક રહીશોમાં ભારે ફફડાટ જોવા મળ્યો હતો. આ અંગે નેચર હેલ્થ ફાઉન્ડેશનને જાણ થતાં જ ફાઉન્ડેશનના વોલેન્ટિયર અતુલ પરમારે ઘટના સ્થળે દોડી બ્રોન્ઝ બેક ટ્રી સ્નેકનું રેસ્ક્યુ કર્યું હતું. દર્શક મિત્રો, આ સાપ બહુ જ ઓછો જોવા મળે છે અને લુપ્ત થઈ રહેલા સાપનું રેસ્ક્યુ કરીને તેને સલામત સ્થળે મુક્ત કરવામાં આવ્યો હતો. આ અંગે નેચર હેલ્પ ફાઉન્ડેશનના કન્વીનર રાહુલ સોલંકીએ કહ્યું હતું કે સામાન્ય રીતે અગાઉ ઝાડ પર કે વાડ પર રહેતું બ્રોન્ઝ બેક ટ્રી સ્નેક હવે દુર્લભ ગણાય છે. હાલમાં ઝાડ અને વાડ કપાઈ જતા બ્રોન્ઝ બેક ટ્રી સ્નેક માટે રહેઠાણની જગ્યા નહીં રહેતા હવે ધીમે ધીમે બ્રોન્ઝ બેક ટ્રી સ્નેક શહેરી વિસ્તારમાં દુર્લભ બની ગયા છે. આ સાપ તાંબા વર્ણ રંગ ધરાવતો હોવાથી તેમજ ઝાડ પર રહેતો હોવાથી તેને બ્રોન્ઝ બેક ટ્રી સાપ તરીકે ઓળખવામાં આવે છે. આ સાપ ઝાડ પર રહેલી જીવાતોને ખાઈ જતો હોવાથી એ પર્યાવરણ માટે ખૂબ જ ફાયદાકારક રહે છે, પરંતુ હવે આ સાપ શહેરી વિસ્તારમાંથી ધીમે ધીમે લુપ્ત થતો જઈ રહ્યો છે અને જેને લઈને આ પ્રજાતિનો સાપ દુર્લભ સાપ ગણાય છે.
આજ રોજ સંસ્થા પર કોલ આવેલો કે સાપ નીકળેલ છે, તો વોલેન્ટિયર દ્વારા બાકરોલના આઉટસ્કર્ટની અંદર પહોંચી અને સ્થળ પર તપાસ કરતા તામ્રપીઠ એટલે કે બ્રોન્ઝબેક ટ્રી સ્નેક આ સાપ છે. પહેલાં સામાન્યતઃ અહીં આગળ સિટી એરિયામાં જોવા મળતા હતા, પરંતુ વિકાસ થવાના કારણે હવે ઝાડોની સંખ્યા ઓછી થઈ એટલે આ સાપને સર્વાઈવ કરવું હોય તો મુશ્કેલ થયું. એટલે ગ્રામ્ય વિસ્તારની અંદર આ સાપ જોવા મળતા હોય છે, પરંતુ સિટી વિસ્તારની અંદર આ સાપ રેર છે. તો એ તામ્રપીઠ પ્રકારનો સાપ છે એ વોલેન્ટિયર દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યો અને ત્યારબાદ એ સાપને રેસ્ક્યુ કરી અને સુરક્ષિત સ્થળે એને પુનઃ પુનર્વસવાટ માટે છોડવામાં આવશે.
આ સાપ ઝેરી હોય છે કે બિન?
તામ્રપીઠ પ્રકારનો સાપ છે એ બિનઝેરી પ્રકારનો સાપ છે. ગુજરાતની અંદર મુખ્યત્વે ચાર ઝેરી સાપ જોવા મળે છે. એમાં ક્રેટ એટલે કાળોતરો, કોબરા એટલે નાગ, રસલ વાઇપર એટલે આપણે એને ચિત્રો કહીએ છીએ અને સોસ્કેલ વાઇપર એટલે ફણ ફુરસો. આ ચાર પ્રકારના સાપ છે, ઝેરી સાપ છે. ખાસ કરીને અત્યારે સાપ નીકળવાનું રીઝન કે ગ્લોબલ વોર્મિંગના કારણે ગરમી છે એ વધતી જાય છે, એટલે સરીસૃપો છે એ ગરમીથી બચવા માટે ઠંડો વિસ્તાર હોય ત્યાં આગળ એ ફૂડ લેવા માટે જતા હોય છે.